પ્રમાણે કહી શકાય કે એક બાદ એક જે દારૂનો જથ્થો ઝડપાતો આવ્યો છે અમદાવાદમાં, ત્યારે ફરી એકવાર અમદાવાદમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. અમદાવાદના નરોડા વિસ્તારમાંથી પીસીબીની ટીમે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે તેવા મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ પહેલા પણ જે રીતે અલગ અલગ ટીમો દ્વારા દારૂના જથ્થા ઝડપાવવા માટે અત્યારે તો તમામ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે અને સાથે પોલીસની જે કામગીરી પણ સામે આવતી હોય છે અને તેમાં પણ જે નરોડા વિસ્તારની વાત કરીએ તો નરોડા વિસ્તારમાં પીસીબીની ટીમે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે તેવા સમાચાર સામે આવ્યા છે. ત્યારે એક ફ્લેટના પાર્કિંગમાંથી જે આ જથ્થો ઝડપાયો હોવાના સમાચાર સામે આવ્યા છે. તો અમદાવાદથી વિદેશી દારૂના જથ્થો ઝડપાયો હોવાના સમાચાર સામે આવ્યા છે. તો આ સાથે વધુ વિગત મેળવી અમારા સંવાદદાતા દીપક મકવાણા પાસેથી. દીપક, અમદાવાદમાં ફરી એકવાર વિદેશી દારૂ ઝડપી પાડવામાં પોલીસને સફળતા હાથે લાગી છે, શું છે વધુ વિગત?
યજ્ઞ, ફરી એકવાર અમદાવાદ શહેરની અંદરથી વિદેશી દારૂ છે તે બેરોકટોકપણે મળી આવ્યો છે. સમગ્ર બનાવની જો વાત કરવામાં આવે તો નરોડા વિસ્તારની આવે વિસ્તાર છે કે જ્યાં આવેલા જે ફ્લેટ છે તેની પાર્કિંગની અંદર જ ફોર વ્હીલ ગાડીની અંદરથી આ વિદેશી દારૂનો જથ્થો છે તે ઝડપાયો છે. રશ્મિ સંકલ્પ ફ્લેટ નામ છે કે જે ફ્લેટના પાર્કિંગની અંદર આ ફ્લેટની અંદર જ રહેતા આ દારૂનું વેચાણ કરતા ઈસમો છે તે પણ ઝડપાઈ ચૂક્યા છે. ત્રણ જેટલા ઈસમો છે તેઓની ધરપકડ કરવામાં આવી છે. તેની અંદર જો વાત કરવામાં આવે તો વિનય ચેનાની નામના આરોપી છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે. તેની સાથે કાલુરામ લુહાર નામના આરોપી છે તેની ધરપકડ કરવામાં આવે છે અને ત્રીજો આરોપી કયુર ગજ્જર. આ ત્રણ જેટલા આરોપીઓ છે કે તેઓની ધરપકડ કરવામાં આવી હતી. રાજસ્થાનથી આ જે દારૂની જે ઇંગ્લિશ દારૂની બોટલો છે તે લાવ્યા હતા અને તેનું વેચાણ છે તે અમદાવાદ શહેરમાં કરવાના હોવાની જે માહિતી છે તે હાલ મળી રહી છે. કુલ ચૌદ લાખ રૂપિયા જેટલાનો મુદ્દામાલ છે તે પીસીબી સ્ક્વોડ ધરપકડ કરી છે અને આરોપીઓ વિરુદ્ધ વધુ તપાસ છે તે હાથ ધરી છે. જી યજ્ઞ.
બિલકુલ, એક બાજુ જે રીતે કહી શકાય કે અત્યારે હાલ વિદેશી દારૂનો જથ્થો હોય કે અન્ય એવા જે દારૂના જથ્થા ઝડપાતા હોય તેમાં પોલીસને સફળતા તો લાગતી હોય અને તેની સાથે આ વધુ એક સફળતા અત્યારે હાલ તો પોલીસ માટે છે તેવું કહી શકાય ઉપરથી?
યજ્ઞ, ચોક્કસથી કહી શકાય છે કે પોલીસે જે સફળતા હાંસલ કરી છે તે પ્રશંસનીય છે, પરંતુ જે રીતે જોવા મળી રહ્યું છે કે દિવસે ને દિવસે અમદાવાદ શહેરની હદ વિસ્તારની અંદર જે ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવે છે તે એક ચિંતાનો વિષય છે. કઈ રીતે અમદાવાદ શહેરના પ્રવેશ દ્વારો છે તેની અંદરથી આ બુટલેગરો હોય છે તે અમદાવાદ શહેરની અંદર દારૂ ઘુસાડતા હોય છે તેની ઉપર સૌથી મોટા સવાલો છે એ જોવા મળી.
કે પોલીસની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે તે જોવા મળી રહી છે. અમદાવાદ શહેરના અનેક એવા વિસ્તારો છે કે જે ઇંગ્લિશ વિદેશી દારૂ છે તેની માટે હોટ ફેવરિટ છે તે પણ ગણવામાં આવે છે. તેમજ જો વાત કરવામાં આવે તો ચોવીસ કલાક ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી રહે તેવા અનેક જગ્યાઓ છે તે પણ જોવા મળી રહી છે. અમદાવાદ શહેરની અંદર અનેક ઇંગ્લિશ તેમજ દેશી દારૂના અડ્ડાઓ છે તે ધમધમતા હોય છે. પોલીસ માત્ર કાગળ ઉપર જ કાર્યવાહી કરતી હોય છે તેવું પણ ક્યાંક જોવા મળી રહ્યું છે. ગઈકાલે પણ જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરના મેઘાણીનગર વિસ્તાર છે કે જ્યાં મદ્રાસીની ચાલીની અંદર દેશી દારૂનો અડ્ડો છે તેના વીડિયો સામે આવ્યા હતા. ત્યારે જો આજે વાત કરવામાં આવે તો જે રશ્મિ સંકલ્પ ફ્લેટ છે તેની પાર્કિંગની અંદરથી જે વિદેશી દારૂની બોટલો છે તે મળી આવી છે. તો ક્યાંક પોલીસની કામગીરી છે તેની ઉપર પણ શંકા ઉપજાવે છે. ત્યારે હાલ તો PCB સ્ક્વોડે આ ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને વધુ હાથ ધરી છે. જી યજ્ઞ.
દીપક, સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો જે રીતે નરોડા વિસ્તારમાંથી વિદેશી દારૂ ઝડપાયો છે, પીસીબીની ટીમે વિદેશી દારૂને ઝડપી પાડ્યો છે. રશ્મિ સંકલ્પ ફ્લેટના પાર્કિંગમાંથી આ દારૂ ઝડપાયો હોવાની વિગતો સામે આવી છે, ત્યારે ચૌદ લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. સમાચારોની વાત કરીએ તો ભડકાઉ